ગીગાભાઈ ભમર એમના દ્વારા આપવામાં આવેલું ચારણ સમાજ અને માતાજી એનું બયા એના પડેલું પેટમાં પડેલું ઝેર જે એણે છે ચારણ પ્રત્યેની નફરત એણે જે રજૂ કરી છે એ બરોબર છે અંદર પડેલું એ બધું બહાર આવી ગયું એ બરોબર છે અને એક પણ ચારણ આને કોઈ દી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા પાઈ ગઈ છે પણ સારણનો શાળો કરતા સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો ઘડી કે રહ્યા તો તમારી ધૂળ ખોદી આજે તમે આ તમારી સામે છે એ મહાશક્તિ છે સારણે છે ને એની માં એની છોડી કોને કોઈને વખાણ જ નહીં કર્યા પેલો દબો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકડા તમને લૂંટી લઈ નોખા પાડે ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાડના પંછોડે નામ કરીને તમારી માવડકી આણી નાખી તે તો હજી ભેગા ન્યા થતા એ કરોને આવા ધંધા એને કરો છો આ દેવાતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જ જાયતી એનો એનો અર્થ યો નમસ્કાર હરિશદાન ગઢવીના જે માતાજી ખાસ તળાજા મુકામે ગીગાભાઈ ભમર એમના દ્વારા આપવામાં આવેલું ચારણ સમાજ અને માતાજી બયાન એના પડેલું પેટમાં પડેલું ઝેર જે એને છે ચારણ પ્રત્યેની નફરત એણે જે રજૂ કરી છે એ બરોબર છે અંદર પડેલું એ બધું બહાર આવી ગયું એ બરોબર છે અને એક પણ ચારણ આને કોઈ બી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા અને હાથ લાંબો કરીને જય માતાજી ન કરતા ચારણ જ્યાં અપયો કરે છે પછી હાથ લાંબો નથી કરતો એને જય માતાજી નથી કરતો એનું મોઢું નથી

ઉગા બોદરનું જે અમર બલિદાન છે ઇતિહાસ જાણ્યા વિના એના ઉપર એને સવાલ ઉઠાવ્યો છે આહિર સમાજે આ વાતની નોંધ લેવી જોઈએ શું આ બલિદાન નહોતું આપવું જોઈતું આની નોંધ આહિર સમાજે લેવી જરૂરી છે અને સમગ્ર આહિર સમાજને અમને બધાને આપને ખબર છે ખૂબ આદર આપે છે પણ આ વ્યક્તિની વાત છે એક પણ મોકળિયાણીમાં એના કુળદેવી છે એના મંદિરમાં પણ એ કોઈ દી ન જાય જે ચારણ કોઈદી અહીંયા ગયા નહીં હોય અને ગયા હોય બે રૂપિયા પણ લીધા હોય ને આના માથા ઉપર આના મોઢા ઉપર મારી આવજો બે રૂપિયાનો ઘા કરી આવજો અને જિંદગીભર અને જે માતાજી હાથ લાંબો ન કરતા આ વાત આપને બધાને ખબર છે માના મંદિરમાં પણ ન જતા તમારા કુળદેવી છે ત્યાં પણ ન જાતા અને સમગ્ર ચારણ સમાજને આમાં ખૂબ એમાં દુઃખ લાગ્યું છે એનો રોષ છે અને આની વાત તો કાયદાકીય રીતે પણ અમારા સમાજના પ્રમુખ ગિરિશાપા વિજયભાઈ આ બધાએ સમગ્ર સમાજને આ માણસ જે બોલ્યો છે ને એ આહિર સમાજે બધાએ નોંધ લીધી હશે લેવી જોઈએ અને ત્યાં જાહેરમાં પણ એને રોકવાની જરૂરિયાત પણ હતી પણ ખેર છે જે બધા આહીર સમાજ છે એમને બધાને એ દુઃખ જ લાગ્યું હશે પણ આ વાત નથી આ તો આ ક્યાંથી આવ્યા ક્યાં એને કોને માયક આપ્યું બોલવા કોણે દીધું લોહો ખોદી ચમકપાણ પાનગ વખ પર અમૃત ખાધે ને ઉતરે એ ચારણ લોહી બરા જય માતાજી